નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં આપનું સ્વાગત છે. મિશન 2019 અંતર્ગત ચર્ચા કરી રહ્યા છે. સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે ચૂંટણી માહોલ અને રાજકીય પાર્ટીઓ એકબીજાના પાસા સેટ કરવામાં જોવા મળી રહ્યા છે, જોતરાઈ ગયા છે, વ્યસ્ત જોવા મળી રહ્યા છે. એવામાં ગઠબંધનનો માહોલ હોય, ગઠબંધનમાં પણ અલગ અલગ મોરચા જોવા મળી રહ્યા છે. એક બાજુ બીજેપી સત્તા પક્ષ છે કે જેની વિરુદ્ધમાં વિરોધ પરની પાર્ટીઓ ભેગી થઈ રહી હોય એવા દ્રશ્યો આપણને દેશમાં જોવા મળ્યા. ત્યારે જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસ પોતે કઈ ભૂમિકામાં જોવા મળશે, કોંગ્રેસ ગઠબંધન કરાવી રહી છે કે કોંગ્રેસ ગઠબંધનથી ઉપર ઉઠવાનો પ્રયત્ન કરી રહી છે. અને લાંબા સમયથી જે અટકળો જોવા મળતી હતી, ઘણા વર્ષોથી અટકળો જોવા મળતી હતી કે Priyanka Gandhi સક્રિય રાજકારણમાં જોવા મળે, અત્યારે કદાચ આ સમય યોગ્ય લાગ્યો હશે કોંગ્રેસને કે રાહુલ ગાંધીને. અને જોવા મળી રહ્યું છે કે પૂર્વ ઉત્તર પ્રદેશના મહાસચિવ બનાવવામાં આવ્યા છે પ્રિયંકા ગાંધીને અને એને લઈને પણ અત્યારે પ્રતિક્રિયા જોવા મળી રહી છે. એક તરફ દેશના રાજકારણમાં અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે કે પ્રિયંકા ગાંધીની આ એન્ટ્રી છે એની પર ઘણા સવાલો પણ ઊભા કરી રહ્યા છે, તો ઘણા નિષ્ફળતા બતાવી રહ્યા છે કોંગ્રેસની. બીજેપીનું સ્પષ્ટ કહેવું છે કે રાહુલ ગાંધીની નિષ્ફળતા છે એટલા માટે પ્રિયંકા ગાંધી સક્રિય રાજકારણમાં અત્યારે જોવા મળી રહ્યા છે. વડાપ્રધાનથી લઈને મંત્રીઓ પણ બીજેપીના કે જે લોકો અત્યારે પ્રતિક્રિયા આપતા નજરે પડી રહ્યા છે પ્રિયંકા ગાંધીની રાજકીય એન્ટ્રી પર. મારી સાથે ચર્ચામાં જોડાયા છે પ્રશાંત વાળા કે જેઓ નેતા બીજેપી છે, સંતોષ રઘુવંશી કે જેઓ નેતા કોંગ્રેસ છે, મણિભાઈ પટેલ કે જેઓ રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર છે. આપ ત્રણેયનું સ્વાગત છે સ્ટુડિયોમાં. મણિભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે આટલી બધી ચર્ચા કેમ છે પ્રિયંકા ગાંધીના રાજકારણમાં આવવાથી? કારણ કે રાજકારણ સાથે સંકળાયેલા છે જ, પણ છતાં બી અત્યારે એન્ટ્રી કહેવામાં આવી રહી છે, સક્રિય રાજકારણ કરવામાં આવી રહ્યું છે, ચર્ચા આટલી બધી કેમ છે પ્રિયંકા ગાંધીની?
Priyanka Gandhi સક્રિય રાજકારણમાં જાહેરમાં નહોતા, પણ પડદા પાછળ તો હું માનું છું હતા જ.
બિલકુલ.
બીજું કે રાજકારણમાં એક ચહેરો બી મહત્વનો હોય છે. યુવાન છે, મહિલા પણ છે.
જી બિલકુલ.
યુવાન એટલે હવે 48 વર્ષ કહેવાય, એટલે 12 જાન્યુઆરી 1971 એમનો જન્મદિવસ છે, એટલે 48 વર્ષ ગણાય, એટલે પ્રમાણમાં યુવાન પણ ગણાય.
યસ, હા. જી ચોક્કસ.
એક ફેમિલી બેકગ્રાઉન્ડ પણ છે, લોકો એમનામાં ઇન્દિરાની છબી પણ જુએ છે.
જી
હવે ઇન્દિરા નામે કેટલા મત મળે મને ખબર નથી, પણ લોકોને ઇન્દિરામાં એક છબી દેખાય છે.
જુએ છે. હા, યસ યસ યસ. હા, બિલકુલ સરખામણી કરે છે.
રાજકારણમાં એક પોશાકનું મહત્ત્વ હોય છે, જેમ આપણે ત્યાં નરેન્દ્ર મોદીનું છે, પહેરવા ઓઢવાનું પણ મહત્ત્વ, સ્ટાઇલનું મહત્ત્વ, ચાલનું મહત્ત્વ, ઇન્દિરાજી જેવી હેરસ્ટાઇલનું મહત્ત્વ, બોલો, આ બધું હોય છે.
યસ યસ. જી ચોક્કસ. અને બોલવાનું મહત્વ. હા.
એટલે એ રીતે બી પ્રિયંકા રાજકારણમાં ચાલી શકે એવી માગણી ઘણા બધા વખતે કોંગ્રેસ પાર્ટીમાં ઘણા બધા કાર્યકર્તાઓની હતી રાહુલના વિકલ્પ તરીકે.
હમ હમ બિલકુલ. Yes yes.
પણ કદાચ નહેરુ ફેમિલી, ગાંધી ફેમિલીનું કે એવું એક વ્યૂહરચના પણ હોઈ શકે કે પહેલાં રાહુલને પ્રોજેક્ટ કરો, એ થોડો સક્સેસ જાય પછી ઉતારવા.
હમ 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 યસ. જી. હમ
એટલે અને ઉત્તર પ્રદેશમાં જાઓ ખાતું માંડી વાળી હોય એવી સ્થિતિ એક રાષ્ટ્રીય પક્ષની થઈ ગઈ.
બરાબર છે. Yes yes.
Bharatiya Janata પાર્ટીની સ્થિતિ મજબૂત થઈ એટલે જ કોંગ્રેસની નબળી થઈ.
જી જી જી. હા બિલકુલ.
તો એ સ્થિતિમાં આજે નહીં તો કાલે પણ તમારે જો દિલ્હીની ગાદી મેળવવી હોય તો વાયા દિલ્હી જવું, યુપી જવું પડે.
હા, યુપી, યુપી બરાબર છે.
એટલે યુપીમાં આજે નહીં તો કાલે ધારાસભા લોકસભા મજબૂત, આજે 60% વોટ ઉપર કોંગ્રેસ આવી ગઈ છે.
હમ જી જી જી.
તો એ સ્થિતિ સુધારવી હોય તો સંગઠન કરવું જોઈએ અને સંગઠનમાં હું માનું છું પ્રિયંકાનો એક અનુભવ છે.
ઓકે. હમ હમ તો આપને લાગે છે કે કોંગ્રેસની જે દેશમાં નિષ્ફળતા છે એ વધારે પડતું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને એ સમયે કોંગ્રેસને ઊભી કરવી હોય તો પ્રિયંકા ગાંધીની જરૂર છે?
જો એટલે એક વસ્તુ પ્રસ્થાપિત થઈ કે કેમ રાહુલ નિષ્ફળ ગયો માટે પ્રિયંકાને લાવ્યા, એવું એક વિરોધ પક્ષ કે એ સ્વાભાવિક છે.
હમ જી. હા, યસ યસ.
પણ હું એમ માનું કે છેલ્લા થોડો અધ્યક્ષ થયા પછી 12-13 મહિના થયા રાહુલને કદાચ, તો એ ગાળામાં એ ગુજરાતની ચૂંટણીમાં, પછી કર્ણાટકમાં અને પછી આ ત્રણ રાજ્યોમાં, ભલે મધ્યપ્રદેશમાં તો જતાં જતાં સત્તા મળી પણ મળી, રાજસ્થાનમાં 5 વર્ષે પરિવર્તન થાય અને છત્તીસગઢમાં તો, એટલે એ કોંગ્રેસની સ્થિતિ રાહુલ ગાંધીએ સુધારી.
જી જી. ઓકે. હા બરાબર છે. યસ. જી જી જી. હા બિલકુલ, યસ. જી જી જી.
એટલે હવે એવું નહીં કહી શકાય કે રાહુલ ગાંધી સાવ ફેલ ગયા માટે, એટલે પણ એટલે બંનેનું એક બેલેન્સ સચવાઈ શકે એ રીતે હું માનું છું પ્રિયંકા એમને ઉપયોગી થઈ શકે એવું માનું.
ઓકે. હા બરાબર છે. યસ. જી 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 જી. પણ એ રાજકીય ક્ષમતા રાહુલ ગાંધીની કદાચ ઓછી પડતી હોય એવું માની શકીએ ને, એટલા માટે ક્ષમતા પૂરી કરવા માટે પ્રિયંકા ગાંધીની જરૂર છે કોંગ્રેસને.
એટલે પૂરક તરીકે જો આખા ઓલ ઇન્ડિયાની જવાબદારીને સોંપી.
ઓકે, પૂરક તરીકે.
તમે જો પૂર્વ ઉત્તર પ્રદેશ એટલે કે 21
હા બિલકુલ, યસ યસ. સવાલ તો ત્યાં બી થાય છે કે ફક્ત યુપી પૂરતું કેમ?
ને પૂર્વ ઉત્તર પ્રદેશ, એમાં પણ આખું ઉત્તર પ્રદેશ નહીં, પશ્ચિમમાં તો જ્યોતિરાદિત્ય સિંધિયાને મૂક્યા છે એમણે.
જી જી. હા, પૂર્વ ઉત્તર પ્રદેશ, યસ. હા, યસ યસ યસ, બિલકુલ.
એટલે પૂર્વ ઉત્તર પ્રદેશમાં 21 બેઠકો, હું માનું છું ત્યાં સુધી 21 કે 22 બેઠકો આવે છે, એની પર ધ્યાન કેન્દ્રિત એ કરી શકે.
જી જી જી. હા, યસ.
અને રાહુલ આખા દેશમાં મુક્તપણે પ્રચારની કે સંગઠન એ એક સરળતા રહે એવો પણ આશય હોઈ શકે.
જી. હમ કરી શકે. ઓકે ઓકે ઓકે, યસ યસ, બિલકુલ. સંતોષજી, આપને પૂછવા માંગીશ કે પ્રિયંકા ગાંધી માટે સવાલ એટલા માટે કોંગ્રેસને પૂછવામાં આવી રહ્યા છે કે અત્યારે જ કેમ પ્રિયંકા ગાંધીને ઉતારવામાં આવે સક્રિય રાજકારણમાં? બીજી બાબત કે વર્ષોથી અટકળો ચાલતી હતી. પહેલાં રાહુલ ગાંધી ખરેખર જે મણિભાઈ કહે છે પ્રમાણે કે એ સક્રિય રાજકારણમાં જોવા મળે, કેવું કામકાજ છે, કેવું પ્રદર્શન છે, કેવો લોકો પ્રભાવિત થાય છે, એ આંકલન કર્યા બાદ પ્રિયંકા ગાંધી મેદાનમાં આવે તો યોગ્ય. આ એક કદાચ ગેમ પ્લાન પહેલેથી પણ કોંગ્રેસનો હોઈ શકે છે, આ એક શંકા છે, શું કહેશો?
જો કોઈ પણ વ્યક્તિને પછી એ વ્યક્તિ કોની સાથે બ્લડ રિલેશનમાં કનેક્ટેડ છે એ મહત્ત્વનું નથી.
હમ જી. ઓકે.
એ વ્યક્તિનો પોતાનો વ્યક્તિગત નિર્ણય છે, એની પોતાની સ્વતંત્રતા છે, એની પોતાની આઝાદી છે કે એણે ક્યારે રાજકારણને સક્રિય રાજકારણમાં જોડાવવું.
હમ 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 બરાબર.
એવું તો છે નહીં કે આદરણીય પ્રિયંકા ગાંધી આ પહેલાં ક્યારેય રાજકારણમાં સંલિપ્ત નહોતા.
હમ હમ હમ
એ રાજકારણ પોતાની રીતે યુપીના, હું
નહીં, પણ ગાંધી પરિવાર માટે એવા પેરામીટર્સ લાગે છે કે પ્રિયંકા ગાંધી નક્કી કરે કે હું ક્યારે આવીશ, કે ભાઈ એ પેરામીટર્સ એવા છે કે સમય જરૂર પડે તો આવવું પડશે તમારે.
એવું નથી, એવું એટલે વિરોધ પક્ષના નેતાઓ કોઈ પણ વાત ચલાવે તો એ સાચી હોય એવું હંમેશા શક્ય નથી બનતું.
તો હમ જી હમ વાત સાચી આપની.
કોંગ્રેસ પાર્ટીએ પોતાની રીતે સ્વતંત્ર છે કે કોને ક્યારે ક્યાં પ્રોજેક્ટ કરવો, ક્યાં લોન્ચ કરવો, એટલી સ્વતંત્રતા તો આ દેશમાં બચી છે ને કે નથી?
હમ જી જી હા, ડેફિનેટલી છે. નહીં, બધા માટે છે, પણ સવાલ મારો સવાલ નહીં, સવાલ ગાંધી પરિવાર માટે છે કે એમાં સ્વતંત્રતા નહીં.
એટલે એવું તો નથી ને કે આ 4.5 વર્ષમાં એ સ્વતંત્રતા જતી રહી હોય. એટલે હું ગાંધી પરિવાર વિશે જ વાત કરું છું કે ગાંધી પરિવારની સ્વતંત્રતા હજુ કાયમ છે ને આ દેશમાં કે નથી?
હમ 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 તો હવે માઇન્ડસેટ કર્યું છે પ્રિયંકા ગાંધીએ.
એટલે ગાંધી પરિવાર હોય, પ્રિયંકા ગાંધી પોતે હોય કે આદરણીય શ્રી રાહુલ ગાંધી હોય, એ એમને સ્વતંત્રતા છે.
હા હા, બિલકુલ.
એ લોકો દરેક રીતે, પાર્ટીની રીતે, વ્યક્તિગત રીતે પોતે નિર્ણય લેવા માટે જો સ્વતંત્ર હોય અને પ્રિયંકા ગાંધીની એન્ટ્રી 2019ની ચૂંટણી પહેલાં કરાવીને જો કોંગ્રેસ પાર્ટીને અમને એવું લાગતું હોય કે એનાથી પાર્ટીને ફાયદો થઈ શકે, કાર્યકર્તાઓનો ઉત્સાહ અને જોશ વધી શકે, તો એમાં ખોટું શું છે?
જી. હમ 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 હા, બિલકુલ. હમ જી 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 નહીં, જરૂર છે, કદાચ લાગે છે એવું નહીં, બેનિફિટ ઉઠાવવાની વાત નથી, પણ જરૂર છે કોંગ્રેસને.
મારી વસ્તુ હું તમને સવાલ કરું સામો.
નહીં, સવાલ મારો છે કે કોંગ્રેસને ખરેખર જરૂર છે.
હા, એટલે હું એના સવાલના કાઉન્ટરમાં જ જવાબ રૂપે આ સવાલ કરું છું કે શ્રીમાન એલ.કે.
યસ. જી જી જી
અડવાણીને કોરાણે મૂકીને
હા, બિલકુલ. જી જી જી
આદરણીય નરેન્દ્ર મોદીને પીએમ પદ માટે પ્રોજેક્ટ કરવામાં આવ્યા, એ વખતે આ બધા સવાલો ઉદ્ભવેલા, એ ઉદ્ભવેલા ને, બરાબર?
હા. હમ બિલકુલ. હમ ચોક્કસ ચોક્કસ.
એટલે એ જ રીતે દરેક પાર્ટી પોતાનું ડિસિઝન, પોતાના ફાયદા માટે ડિસિઝન લેવા માટે સ્વતંત્ર છે.
ત્યાં એવું કહેવાય છે કે પક્ષ નક્કી કરે છે, ધારો કે કદાચ પીઠબળ સંઘનું છે તો એ નક્કી કરશે. નરેન્દ્ર મોદી એક વ્યક્તિગત રીતે સ્વતંત્ર નતા કે એ ટાઈમે એ વ્યક્તિગત રીતે પોતે નક્કી કરે કે હું વડાપ્રધાનનો દાવેદાર છું.
વડાપ્રધાનનો દાવેદાર, હું એક્સપ્લેન કરું, વડાપ્રધાન પદના દાવેદાર નરેન્દ્રભાઈ મોદીને કોણે પ્રોજેક્ટ કર્યા, કોણે નક્કી કર્યા, એ તો જે રીતે અડવાણી સાહેબ રિસાયા, સમારંભમાં ના ગયા, આપણા સામે છે ઇતિહાસ.
આપે હમણાં કીધું કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સ્વતંત્ર છે. હમ જી. હમ હમ બરાબર. જી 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 હા, યસ યસ. હા, બિલકુલ બિલકુલ.
500 વર્ષ જૂનો ઇતિહાસ નથી, ફક્ત 4.5 વર્ષ જૂનો ઇતિહાસ છે.
હમ જી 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 હમ હમ
એટલે એ દરેક વસ્તુ કોઈ પણ સમજદાર માણસને સમજવા માટે બહુ આસાન છે કે પોતાની જાતને કોઈએ પ્રોજેક્ટ કર્યા હતા કે બીજા લોકોના દબાણથી આવેલા.
હમ ઓકે, પ્રશાંતભાઈ, પ્રિયંકા ગાંધી સક્રિય રાજકારણમાં જોડાય છે, વડાપ્રધાન શ્રી પણ પ્રતિક્રિયા આપતા નજરે પડ્યા છે, એક પ્રહાર કરતા નજરે પડ્યા છે. ત્યાં એક સવાલ થાય છે, કેમ આટલી બધી એમણે પણ રસ દાખવવો પડે છે કે પ્રિયંકા ગાંધી માટે નરેન્દ્ર મોદીજીએ કહેવું પડે? હા, જે મંત્રી છે એ બધા બોલે છે, પ્રતિક્રિયા આપે છે, ટ્વીટ કરે છે અને કહે છે કે રાહુલ ગાંધીના નિષ્ફળતાના આધારે પ્રિયંકા ગાંધીની એન્ટ્રી છે. આ બીજેપીનું સ્પષ્ટ માનવું જવું.
હા, તો એકદમ સાચી વાત છે.
હમ હમ
હમણાં મણિભાઈએ પણ જે રીતના વાત કરી અને મારા સાથી કોંગ્રેસના મિત્ર સંતોષભાઈએ પણ એની વાતમાં ક્યાંક ને ક્યાંક એ સ્વીકાર કર્યો કે ભાઈ કોંગ્રેસને હવે જરૂર છે.
હમ જી.
એટલે વાસ્તવિકતા એ છે કે 2019 આવતા આવતા રાહુલ ગાંધીનું નેતૃત્વ એ સમગ્ર દેશમાં કોંગ્રેસે સ્વીકાર્યું નથી અને જનતાએ પણ સ્વીકાર્યું નથી.
હમ
આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ.
ઓકે.
ગઠબંધન, મહાગઠબંધનની જે કાંઈ રાહુલ ગાંધી મોટી મોટી વાતો કરતા હતા, કર્ણાટકમાં એક સ્ટેજ ઉપર બધા ભેગા થયા તો એ મહાગઠબંધનનું પણ સુરસુર્યું થઈ ગયું.
જી હા બિલકુલ, યસ,
ઉત્તર પ્રદેશમાં સપા અને બસપાએ ગઠબંધન કરી લીધું અને કોંગ્રેસને માત્ર કોંગ્રેસ માટે 2 સીટ રાખી, રાયબરેલી અને અમેઠી.
હમ જી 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 હા બિલકુલ,
એટલે કોંગ્રેસને દેખાણું કે ભાઈ હવે આપણે તો ક્યાંય છીએ જ નહીં, તો હવે મરતા ક્યાં ન કરતા, તો છેલ્લે શું કરવું?
જી, ઓકે, હમ હમ
તો પ્રિયંકા ગાંધી એને એના તારણહાર તરીકે લાવવામાં આવ્યા.
હમ હમ
પ્રિયંકા ગાંધી રાજકારણમાં આવે એમાં અમને કોઈ વાંધો નથી, કારણ કે ના, એટલે હું એ જ કહું છું કે એ કોંગ્રેસ માટે હશે, અમને એમાં કોઈ વાંધો નથી, કોઈ એતરાજ નથી, પણ
નહીં, પણ બહુ મોટું ફેક્ટર છે પ્રિયંકા ગાંધી કોંગ્રેસ માટે. હા, નહીં, આપને વાંધો નથી, પણ મેં કીધું એ પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રતિક્રિયા આપી રહ્યા છે, રેલીમાં પ્રહાર કરી રહ્યા છે.
એટલે એ તો સ્વાગત કરીએ. એ આજ લોકતંત્રની આજ ગરિમા છે કે એ હર કોઈ હોય, લોકતંત્રમાં બધાને અધિકાર છે રાજકીય પાર્ટીમાં જોડાવાનો, કામ કરવાનો.
અચ્છા, હમ જી હા બિલકુલ, હમ
તો પ્રિયંકા પણ એક નાગરિક છે આ દેશના અને રાજકારણમાં જોડાય તો અમે આવકારીએ છીએ.
હા, યસ યસ, હા બિલકુલ,
પણ અહીંયા સમજવા જેવી ભદ્રેશભાઈ વાત એ છે કે આ સવાલ છે આપણી કોલોનિયલ માનસિકતાનો.
હમ ઓકે,
તમે વિચાર કરો, 1947માં આપણે અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયા, પરંતુ શું વાસ્તવમાં આપણું લોકતંત્ર એ લોકતંત્ર છે?
બરાબર છે, હમ
વાસ્તવમાં આપણે આઝાદ થયા છીએ એ ગુલામીની માનસિકતામાંથી?
જી, ઓકે ઓકે,
તો એનો જવાબ છે ના. કારણ કે 1947 પછી આજ સુધી જવાહરલાલ નહેરુ પછી ઇન્દિરાજી, ઇન્દિરાજી પછી રાજીવ ગાંધી, રાજીવ ગાંધી પછી સોનિયા ગાંધી, સોનિયા ગાંધી પછી રાહુલ ગાંધી અને હવે પ્રિયંકા ગાંધી.
હમ હમ બરાબર, જી, હમ હમ હમ
એટલે આઝાદીના 70-70 વર્ષ પછી પણ એક ને એક જ પરિવાર એ આખા દેશ ઉપર રાજ કરે અને કોંગ્રેસ ઉપર નહીં.
હમ હમ નહીં, એટલે પરિવાર સિવાય બીજા કોઈ નેતૃત્વ આપણને જોવા નથી મળ્યા પ્રશાંતભાઈ.
એટલે આ માનસિકતાનો સવાલ છે.
ગાંધી પરિવાર સિવાય કોઈ બીજું નેતૃત્વ જોવા નથી મળ્યું દેશમાં આપણને વડાપ્રધાન પદ પર.
નહીં, હું એક આખી જે વાત કરું છું એ તમે પણ સમજી શકો છો કે 65 વર્ષ,
નહીં, વચ્ચે આ પટેલ, આપણી વાત સાચી, હું સમજી ગયો કે પણ એક ફેમિલીના મેમ્બર રાજ કરે છે, પણ એ સમયાંતરે જોવા મળે છે. એવું તો નથી કે પેઢી દર પેઢી સત્તા આપી દીધી છે, કારણ કે આજ કોંગ્રેસ ફેલ થતી જોવા મળી છે આપણને.
મને એમ કહો, આઝાદીના 70 વર્ષ થયા, મણિભાઈ પણ
હા
હું જવાબ આપીશ.
અહીંયા બેઠા છે, આઝાદીના 70 વર્ષ થયા, આ 70 વર્ષમાંથી 60 વર્ષ સુધી, ઓલમોસ્ટ 60 વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું છે અને કોંગ્રેસમાં પણ માત્ર ને માત્ર એક પરિવારના પ્રધાનમંત્રીએ રાજ કર્યું.
હા જી જી, ઓકે, જી, હા
અને હવે કોંગ્રેસ ઉપર પણ, કોંગ્રેસમાં પણ તમે આખું એનું લિસ્ટ જુઓ રાષ્ટ્રીય અધ્યક્ષનું, તો એમાં પણ મેક્ઝિમમ વર્ષો સુધી.
જી, હા, યસ, હા. એટલે આપના કહેવા પ્રમાણે પરિવારવાદનું આ તાજું ઉદાહરણ થયું હવે.
એટલે વાત એ, એટલે એ તો હવે કોંગ્રેસના કાર્યકરોને એને મુબારક, પણ હું તો દેશની જનતા સુધી એક જ મેસેજ પહોંચાડવા માંગુ છું કે 70 વર્ષ પછી પણ ગુલામીની માનસિકતા છોડી નથી.
હા જી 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 જી.
આજે આ વિષય ઉપરની ચર્ચાઓ, કોંગ્રેસના મિત્રો મને તો મને એને આવકારે.
તો આપના કહેવા પ્રમાણે કે 2014 થી ભારત, નહીં નહીં, 2014 થી ભારતને આઝાદી મળી. નહીં નહીં, આ જે આઝાદી જે આપની પરિભાષા છે 2014 થી મળી છે, એનો મતલબ એવો થયો.
દેશમાં.
આઝાદી, આઝાદ ભારત થઈ ગયું, પરંતુ હું જે વાત કરું છું એ રાજકીય નહીં, પરંતુ હું જે વાત કરું છું એ માનસિકતાની વાત કરું છું કે તમે કલ્પના તો કરો, 125 કરોડની આ વસ્તી છે, પ્રિયંકાબેનને મહાસચિવ બનાવ્યા એમાં અમને તો કોઈ વાંધો હોય જ ન શકે, પરંતુ કોઈ એક બૂથમાંથી કોઈ એક કાર્યકર, સ્ત્રી કાર્યકર, એને ક્યારેય કોંગ્રેસે રાષ્ટ્રીય મહાસચિવ બનાવ્યા?
હા, તો અત્યારે બી લોકો એ જ વિચારે છે. ઓકે, હા જી, હમ હમ જી, યસ યસ, હમ જી.
સવાલ આ છે, વિચારવાનો સવાલ આ છે.
સંતોષભાઈ જવાબ આપો.
આનું તો નક્કી જ હતું બધો, એક જ મિનિટ, આનું તો નક્કી જ હતું.
આ પરિવારવાદની વાત થઈ રહી છે. હા, ઓકે, યસ, એટલે જ થયું ને પરિવારવાદ, એટલા માટે.
પ્રિયંકાજીનો જ્યારે જન્મ થયો, નહીં, હા, એટલે એનો જ્યારે જન્મ થયો ત્યારથી જ એનું નક્કી હતું, કારણ કે એ તો એનો જન્મતા વેદ ઘોડિયામાંથી જ એને કમાન્ડો જોયા, એનો પેલેસમાં જન્મ થયો, એટલે જન્મતા વેત જ જેને કમાન્ડો મળ્યા હોય, એટલે એનું તો નક્કી જ હતું કે ભાઈ એના માટે ગાદી તૈયાર જ છે, માત્ર એની ઉંમર થાય અને રાજકીય સંજોગો ઊભા થાય, એટલે રાહુલ ગાંધી ફેલ ગયા, કોંગ્રેસ ફેલ ગઈ, એટલે એક તારણહાર તરીકે કોંગ્રેસ એનો ઉપયોગ કરવાનો વિચાર કરે.
જી, ત્યારથી નક્કી હતું કે પ્રિયંકા. હા, યસ યસ, જી જી જી, હમ બરાબર છે. હમ જી જી, ઓકે, હા, પ્રિયંકા ગાંધી. પણ આપણે એટલો વિશ્વાસ છે કે તારણહાર બનશે પ્રિયંકા ગાંધી, એવું લાગે છે આપને પણ?
એટલે કોઈ
આપ જે જવાબ આપો છો, વિકલ્પ આપો છો, વિકલ્પ આપ પોતે આપી રહ્યા છો કે હવે કોંગ્રેસને પ્રિયંકા ગાંધી તારણહાર બનશે.
સવાલ જ નથી, કોઈ સવાલ જ નથી. કોંગ્રેસના મિત્રો એને તારણહાર તરીકે જોવે છે, પરંતુ આ દેશની જનતા હવે વધુ ને વધુ સાણીને સમજુ જનતા થઈ ગઈ છે.
સંતોષભાઈ. હમ ઓકે, જી
કોંગ્રેસને ઓળખી લીધા. કોંગ્રેસ ઉપર 60 વર્ષ સુધી આ દેશની જનતાએ જે વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસનો ભંગ થયો છે.
જી જી જી, ઓકે, બરાબર છે.
જનતાએ અનુભવ કર્યો, કારણ કે કોંગ્રેસના રાજમાં જે અબજો કરોડોના ભ્રષ્ટાચાર થયા, એટલે જનતાને હવે સમજાઈ ગયું છે કે કોંગ્રેસ એ માત્ર પરિવારની પાર્ટી છે, ભ્રષ્ટાચારી પાર્ટી છે.
સંતોષભાઈ જવાબ આપો. ઘણા બધા સવાલ છે. એક મહિલા કાર્યકર્તાની હમણાં વાત કરી, પરિવારવાદનો આક્ષેપ એ અત્યારે સાબિત થઈ રહ્યું છે, શું કહેશો?
જો મારા બીજેપીના મિત્ર પ્રશાંતભાઈએ ઘણા બધા સવાલના તીર મારી તરફ નાખ્યા, એટલે હું આશા રાખું કે મને કોઈ ઇન્ટરપ્ટ કર્યા વગર મને દરેક સવાલના જવાબ આપવાનો સમય મળે.
હમ જી, હમ હા, ચોક્કસ, ડેફિનેટલી આપો. જી,
એમણે જે છેલ્લો સવાલ કર્યો ને કે પ્રિયંકા ગાંધી ઘોડિયામાં હતા ત્યારથી એમણે કમાન્ડો જોયેલા, એ એમણે જે ટોન્ટમાં જે વાત કહી ને, હું ત્યાંથી જવાબ આપવાનું રિવર્સમાં ચાલુ કરું કે પ્રિયંકા ગાંધી જ્યારે ઘોડિયામાં હતા ને ત્યારે એમણે કમાન્ડો જોયા, એ સિચ્યુએશન કેમ થઈ એ પ્રશાંતભાઈએ, આ દેશની જનતાએ અને તમામે તમામ બીજેપીના વોટર અને સમર્થકોએ સમજવું પડે.
હમ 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 જી જી, ચોક્કસ આપો. યસ યસ, હા, હમ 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 જી,
એ સિચ્યુએશન કેમ હતી?
હમ
એ એટલા માટે સિચ્યુએશન હતી કે મોતીલાલ નહેરુથી ચાલુ કરીને આઝાદી વખતે મોતીલાલ નહેરુ, એટલે મોતીલાલ નહેરુથી ચાલુ કરીને જવાહરલાલ નહેરુ, જવાહરલાલ નહેરુથી ચાલુ કરીને ઇન્દિરા ગાંધી, ઇન્દિરા ગાંધીથી ચાલુ કરીને રાજીવ ગાંધી, આ લોકોએ આ દેશ માટે બલિદાન આપ્યા છે.
બરાબર છે. હમ હમ યસ યસ, જી જી જી, હમ
પોતાની આખી જિંદગી આ દેશને આઝાદી આપવા માટે, અને આઝાદી મળ્યા પછી આ દેશમાં અત્યારે આપણે જે પણ જોઈ રહ્યા છીએ ને એને વ્યવસ્થિત ગોઠવવા માટે આપ્યા છે.
હમ જી, યસ યસ યસ, હમ જી,
જવાહરલાલ નહેરુજી આ દેશના એકમાત્ર આઝાદીના લડવૈયા એવા નેતા હતા કે જે સૌથી વધુ અંગ્રેજોની જેલમાં રહ્યા, અંગ્રેજોની જેલમાં સૌથી વધુ રહ્યા.
હમ બરાબર છે. યસ યસ, હમ
અને આ લોકો જે પરિવારવાદ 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 જે બૂમાબૂમને ચીસાચીસ કરે છે ને, એની પાછળ એક રહસ્ય છે.
જી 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 હા જી.
હું આજે રહસ્ય આપના દર્શકો સમક્ષ છતું કરું છું.
નહીં, ડેફિનેટલી આપો, કારણ કે લોકોને પરિવાર દેખાય છે.
હા, એટલે હું એ રહસ્ય છતું કરું છું.
જી જી જી.
એકચ્યુઅલી આ ચીસાચીસ પરિવારવાદ નામની ચીસાચીસ પાછળનું એકમાત્ર રહસ્ય એ છે કે આરએસએસ અને બીજેપી વાળા આ બાબતમાં માસ્ટર છે.
હમ
કઈ બાબતમાં માસ્ટર છે?
હમ જી.
કે એ લોકો એવું ઈચ્છે છે, એવું સમજીને ચાલે છે પોતે કે મોતીલાલ નહેરુથી માંડીને જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધીના જે બલિદાન છે, જે એમની શહીદી છે, એને છુપાવવા માટે, એ એમની કોંગ્રેસ નેતાઓની શહીદીને છુપાવવા માટે, કારણ કે કોઈ એમને પ્રશ્ન ના કરે આરએસએસને કે બીજેપીને કે અરે કોંગ્રેસના આટલા બધા નેતા દેશ માટે શહીદ થઈ ગયા, તમારો એક નેતા તો બતાવો અમને કે તમારા એક પણ નેતા આરએસએસ 100 કેટલા વર્ષ જૂની પાર્ટી સંઘ છે, પહેલા આરએસએસ, જનસંઘ, બીજેપી, વર્ષોના વર્ષો વીતી ગયા, પણ શું કારણથી એમણે આ દેશ માટે આજ સુધી કંઈ જ ન કર્યું?
હમ હા જી જી. ઓકે. હમ બરાબર. હમ હમ હા. અચ્છા, ઓકે. હમ જી. હમ જી જી. હા. હમ
એમનો એક પણ નેતા આ દેશ માટે શહીદ ન થયો.
બરાબર.
એના કાઉન્ટર, એને ઢાંકવા માટે, એને ધાબળા ઉડાડવા માટે, એ પ્રશ્ન જનમાનસમાં ન જાય એના માટે આ લોકો પરિવારવાદ નામે બૂમાબૂમ કરે છે.
ઓકે. જી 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 જી. હમ બરાબર છે, યસ.
હવે હું બીજા પોઈન્ટ પર આવું.
જી જી જી.
પ્રશાંતભાઈએ એક પરિવારવાદની વાત કરીને હું પ્રશાંતભાઈને, આપના દર્શકોને અને આપને એક પોઈન્ટ બતાવવા માંગુ છું કે આ લોકો કોંગ્રેસના ગાંધી પરિવારવાદને પરિવારવાદ ગણે છે કે બીજેપીમાં જે ગાંધી પરિવાર છે એને પરિવાર, એ વિશે ક્યારેય આ લોકોએ ટીકા ટિપ્પણી કરી?
હમ હમ જી. હા, યસ, ઓકે. જી. નહીં બોલતે, બરાબર છે, યસ.
એમના કોઈ પણ નેશનલ પ્રવક્તા, બીજેપીના અધ્યક્ષ, આદરણીય પ્રધાનમંત્રી, કોઈ એમના વિશે પરિવાર, કારણ કે મા બેટા તો ત્યાં પણ છે.
હમ જી. બરાબર છે, યસ.
જ્યોતિરાદિત્ય, વસુંધરા સિંધિયા, યશોધરા રાજે સિંધિયા, એ પરિવાર એમને નહીં દેખાય.
જી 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 જી. હમ હમ
એમની જે વર્ષો જૂની ગઠબંધનની પાર્ટી, એમનામાં ક્યારે હિંમત છે?
જી. બરાબર, યસ.
એમની એમણે હેસિયત બીજેપી વાળાઓએ દેખાડી કે શિવસેનાના પરિવારવાદ વિશે વાત કરી જાણે?
હમ
નહીં જાણે.
ઓકે. હમ
પીડીપીના પરિવારવાદ વિશે વાત કરી જાણે?
જી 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 જી.
નહીં કરે. અકાલી દળના પરિવારવાદ વિશે વાત કરી જાણે? નહીં કરે.
હમ
રાજનાથસિંહ અને એમનો પુત્ર છે ને, ત્યાં પરિવારવાદ નથી કે પછી અમે આ દેશની જનતા?
હમ બરાબર, યસ યસ. જી. અહીંયા દેશના શાસનની વાત છે.
એક મારી વાત પૂરી, બે લાઈનમાં મારી વાત સાંભળો.
વડાપ્રધાન પદ પર દેશનું સુકાન સંભાળનાર વ્યક્તિઓ એ એક જ પરિવારના જોવા મળ્યા છે.
જ્યારે પણ તમે કોઈ નેતાની વાત કરો ને, અને જો એક પરિવારમાંથી એકથી વધુ નેતા હોય ને, તો એ જનપ્રતિનિધિની વાત થઈ.
હા. જી જી જી. ઓકે.
આપણે લોકતંત્રમાં જીવીએ છીએ, એટલે પછી એ એમએલએ હોય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય.
જી જી જી. બરાબર છે, યસ. પ્રશાંતભાઈ, એમના કહેવા પ્રમાણે જો પરિવારવાદની વાત કરો છો જેમ,
એટલે એક મિનિટ, એક લાઈન બાકી. એક ગાંધી પરિવારવાદની સામે પ્રશાંતભાઈ એક ઉદાહરણ આપે પરિવારવાદનું, હું એમને બીજેપીના બે પરિવારવાદના ઉદાહરણ આપું, આજે કોમ્પિટિશન થાય.
હા. હમ હમ નહીં નહીં નહીં, સવાલ એ છે પ્રશાંતભાઈ, કેમ પરિવારની વાત આપ જ્યારે કરી રહ્યા છો, બીજેપીની વાત કરી રહ્યા છો, પણ એ તો દેશની જનતા સમર્થન આપે છે. અત્યારે મોદીજી જે રીતે કહી રહ્યા છે કે અમને પ્રજાનું સમર્થન છે, તો ગાંધી પરિવારને એ સમયે જ્યારે નિયુક્ત કરવામાં આવ્યા છે તો પ્રજા મેન્ડેટ આપે છે ને, પ્રજા નક્કી કરે છે કે એમને સ્વીકારવા કે ન સ્વીકારવા.
એટલે
થોપતા તો નથી ને એ લોકો.
સંતોષભાઈએ જે વાત કરી ને એની વાતમાં જ એક ગુલામીની માનસિકતા દેખાઈ આવે છે.
હમ યસ, જી જી,
એટલે દર્શકોને પણ દેખાઈ આવે કે કેટલી હદે ગુલામીની માનસિકતા.
હમ હમ હમ
હા, નો ડાઉટ, જો કેલિબર હોય, જો આવડત હોય, સમર્પણની ભાવના હોય, ત્યાગ બલિદાનની ભાવના હોય તો સ્વીકાર્ય.
હમ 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 બરાબર છે.
પરંતુ માત્ર ને માત્ર એક સામ્રાજ્યવાદી માનસિકતાથી, માત્ર ને માત્ર સત્તા કે આ દેશ તો અમારા કબજામાં જ હોવો જોઈએ, આ માનસિકતાથી માત્ર ને માત્ર કોંગ્રેસ ઉપર તમે જુઓ કે આ કોંગ્રેસ એ ઓરિજિનલ નથી.
હમ ઓકે, હમ બરાબર. મણિભાઈ, હમ
આ કોંગ્રેસ પણ જૂની કોંગ્રેસ જે હતી એ સંસ્થા કોંગ્રેસ હતી અને આ કોંગ્રેસ તો ઇન્દિરા કોંગ્રેસ છે, કોંગ્રેસ આઈ છે.
હમ જી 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 જી, હા બરાબર છે. જી જી જી.
આ કોંગ્રેસનો જન્મ પણ એક સત્તા માટે થયો છે, સત્તા લાલસા માટે થયો છે અને એ જ માનસિકતા આગળ.
પણ મણિભાઈ, સવાલ એ થાય છે કે જે એમણે કીધું કે ત્યાગ બલિદાનની વાત છે, તો એનો મતલબ કોંગ્રેસ જે પ્રશાંતભાઈ કહે છે એ વાત જ સાચી છે કે ફક્ત સત્તા લાલસા જ જોવા મળી છે, એ લોકોએ કોઈ ત્યાગ બલિદાન ગાંધી પરિવાર આપ્યો નથી, એટલા માટે પરિવાર પર આક્ષેપ થઈ રહ્યો છે. શું કહેશો?
ના, એ ઠીક છે. પરિવારવાદની વાત જે છે ને, એ ભારતીય રાજનીતિનું જેમ જ્ઞાતિવાદ એક દૂષણ છે ને, એવું આ પણ એક દૂષણ છે.
હમ હમ જી, યસ,
એમાં કંઈ કોંગ્રેસ કે ભાજપ કોઈ બાકાત છે અથવા પ્રાદેશિક પક્ષો, આમને એનડીએના પક્ષો ગણાયા, યુપીએમાં છે બધાએ, દરેક પક્ષોમાં ભારતીય જનતા, હું તમારું નામ નથી દેતો, પણ
નથી, બરાબર છે. હા જી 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 જી. તો આટલો બધો ટાર્ગેટ કેમ છે ગાંધી પરિવાર?
કેબિનેટના 16 મિનિસ્ટરો ઓછામાં ઓછા આજે પરિવારવાદનું જ પ્રતિનિધિત્વ કરે છે.
હમ હા
એમના ફાધર
જી, ચોક્કસ, યસ,
કરે છે, આપણી સામે છે.
હોય કે બીજા હોય કે ત્રીજા છે.
જી
બીજું તમે કહો, ભાઈએ કહ્યું મેનકા ગાંધી અને વરુણ ગાંધી ત્યાં છે પરિવાર.
હા, વરુણ ગાંધી બીજેપીમાં છે. યસ,
આમાં હું એવું હતું કે મમતા અને માયા કદાચ આમાંથી દૂર હશે, પણ એ પણ એમના ભત્રીજા તૈયાર કરે છે.
હા બરાબર છે. તૈયાર કરે છે. યસ યસ યસ,
તો બીજા બધા જે નામ લીધા પંજાબથી માંડીને કાશ્મીર સુધી માંડીને તમિલ, એટલે આપણી ભારતીય રાજનીતિ છે ને આખી પરિવાર, અને ખબર નહીં લોકો બી, તમે જો પ્રાદેશિક પક્ષો બધા જ પરિવારમાંથી જન્મ્યા છે, છતાં લોકો એને ટેકો બી આપે છે.
એટલે બધા પરિવારવાદમાં જ કામ કરી રહ્યા છે. હમ જી જી જી, હમ
માન લો કોંગ્રેસે એમને કહ્યું ભાઈ પ્રસાદ કોંગ્રેસે આટલા વર્ષથી, પણ લોકોએ મત બી આપ્યા. એવું હતું કે વિકલ્પ નહોતો જ્યારે, રાજકીય વિકલ્પ નહીં, હું પક્ષીય વિકલ્પની વાત, રાજકીય વિકલ્પ નહોતો.
હા, લોકોએ મેન્ડેટ આપ્યું. યસ, ઓકે, જી જી જી, યા, યસ યસ યસ, રાજકીય વિકલ્પ.
77માં પ્રજાને વિકલ્પ મળ્યો, ત્યાં જુદો વિકલ્પ પસંદ થયો.
હમ બરાબર છે.
વીપી સિંહનો જનતા દળનો વિકલ્પ થયો, બરાબર.
યસ,
પણ રાષ્ટ્રીય પક્ષો જ્યારે નબળા પડ્યા અને પછી એમને જ્યારે પ્રાદેશિક પક્ષોને ટેકો આપ્યો, પછી એ રાહત જોઈ રહ્યા હતા કે હવે ક્યારે પાછો ખેંચી લેવો.
હા જી જી જી, હા બિલકુલ, યસ, હમ હમ
ચંદ્રશેખરની સરકારને કોંગ્રેસે ખેંચી લીધો, વીપી સિંહની સરકારને ભાજપે ખેંચી લીધો, કે આપણે થોડા મજબૂત થઈએ.
હમ જી જી જી, હા બિલકુલ,
એટલે બીજી વાત પરિવારવાદની વાત સાચી, પણ કોંગ્રેસે પણ ભલે એમાં સત્તાનું કેન્દ્ર પરિવાર હશે હું માનું, પણ મનમોહનસિંહ 10 વર્ષ વડાપ્રધાન રહ્યા, નરસિંહરાવ 5 વર્ષ રહ્યા અને પૂરી ટર્મ સુધી બંને.
હમ જી જી જી, ચોક્કસ, યસ, હા બિલકુલ, યસ યસ, એ બીજું લોકોએ જોવું જોઈએ.
એટલે આપણે એવું બી નહીં કે હા એમાં એ સત્તાનું કેન્દ્ર પરિવાર હોઈ શકે પક્ષની રીતે.
ઓકે મણિભાઈ, હવે 2019ના પરિપ્રેક્ષમાં એક સવાલ, ઉત્તર પ્રદેશના પૂર્વ યુપીના અમને પ્રભારી બનાવવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશ માટે બીજેપીની હું વાત કરું તો આપણે શું લાગે છે, ખરેખર બીજેપીનું ફોકસ ઉત્તર પ્રદેશની સાથે સાથે હવે પશ્ચિમ બંગાળ તરફ જે વધારે આકર્ષ આવ્યું છે, તો ઉત્તર પ્રદેશની કમાનમાં બીજેપીને નુકસાન હોય એવું ભાડી રહ્યા છે એવું લાગે છે ખરી આપણે? અને કોંગ્રેસ બેઠી થવા માટે જે ગઠબંધને કોંગ્રેસને હાંસિયામાં મૂકી દીધું ઉત્તર પ્રદેશમાં, એટલા માટે શું કહેશો પ્રિયંકા ગાંધીનો આ ફેક્ટર?
એટલે એ જે બેક ફ્રન્ટ ઉપરથી મેઇન ફ્રન્ટ ઉપર આ એવું જે આજે કહે છે, એટલે કોંગ્રેસને પ્રશ્ન અત્યારે એક ઉત્તર ભારતમાં જે એને બેઝ ગુમાવી દીધો, જે બે ત્રણ રાજ્યોમાં મેળવ્યો, એ ઉત્તર પ્રદેશમાં આજે નહીં પણ ભવિષ્યના ધ્યાનમાં રાખીને સંગઠનને મજબૂત કરો.
હમ જી જી જી, હા, યસ યસ. જી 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 જી.
બીજું, સપા બસપા જે છે એક દલિત વોટ બેંક કે મુસ્લિમ કે યાદવ વોટ બેંક તરફ કે ભારતીય જનતા પાર્ટી, તો આ લોકો એવું કે સવર્ણ અને બ્રાહ્મણ મતવા, જે પહેલાં એમ કહેવાતું કે કોંગ્રેસ બ્રાહ્મણોના મતને લીધે ઉત્તર પ્રદેશમાં, એટલે એ બી એક ધ્યાન અપાશે, સંગઠનને મદદ.
હમ. જી. હમ. હા. જી જી જી, યસ. હા. ઓકે. હમ હમ.
બીજું, મુસ્લિમ 21% વોટ જે ઉત્તર પ્રદેશમાં છે એ હું નથી માનતો કે સપા કદાચ આકર્ષી શકે, પણ બસપા માટે બહુ અઘરું છે, કારણ કે એ એમના માટે માયાવતી બીજેપી સાથે બેઠા હોય કે બીજો એની ભાષાની એક કઠોર, દાખલા તરીકે અખિલેશને માયાવતી જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ કરી તો કોંગ્રેસની ટીકા અખિલેશે નથી કરી.
બરાબર છે. હમ. ઓકે, યસ. જી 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 જી. હમ. નહીં, પણ હવે સમીકરણો બદલાતા એવું લાગે છે આપણે, કારણ કે પ્રિયંકા ગાંધીને ત્યાં ઉતારવાથી સવાલ એ થાય છે કે ગઠબંધને કોંગ્રેસને તો બોલાવ્યું નહીં, એટલે માયાવતી અને અખિલેશ યાદવનું ગઠબંધન થયું, હાંસિયામાં થઈ ગઈ કોંગ્રેસ ઉત્તર પ્રદેશમાં.
એટલે નહીં, એવું નથી. આજનું તમે રાહુલ ગાંધીનું સ્ટેટમેન્ટ જુઓ, એમણે એમ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અમને જો કહેશે તો અમે કંઈક ગઠબંધનમાં સમજૂતી કરવા તૈયાર છીએ.
હમ હમ. હા. જી.
માની લો કે ક્યાંક ઘટવું પડતું હોય, જેમ અખિલેશ માયાવતી હતી, માયાવતીને એક પણ સીટ નથી, છતાં અખિલેશે 37 આપી.
હા, બિલકુલ. જી. Yes yes.
તો એવી રીતે જ્યાં અમારે પણ એવું લાગશે કે બીજેપીનો સામનો કરવા માટે આમાં તો અમે કરશું, એવો દરવાજો રાહુલ ગાંધીએ ખુલ્લો રાખ્યો.
હમ હમ હમ. સંતોષભાઈ, પ્રિયંકા ગાંધીને લોકો પસંદ કેમ કરે, આપને શું લાગે છે? કારણ કે રાહુલ ગાંધીનું જે નેતૃત્વ જોવા મળ્યું છે એના પરથી જ આંકલન પ્રિયંકા ગાંધી માટે પણ કરશે ને પ્રજા? ભલે ત્રણ રાજ્યોને આપણે વિજયની વાત કરતા હોય જેને કારણે બીજેપીને મોટું નુકસાન જોવા મળી રહ્યું છે, પણ વોટિંગ પદ્ધતિમાં નુકસાન એટલું બધું બીજેપીને નથી. પણ આપને એવું કેમ લાગે છે કે પ્રિયંકા ગાંધી અમને ફાયદો કરી આપશે?
જો બે વાતો બહુ સ્પષ્ટ છે.
જી.
પ્રશાંતભાઈએ કીધું કે, અને મેં આખા દિવસ દરમિયાનની ડિબેટો જોઈ, બીજેપીના જે નેશનલ પ્રવક્તાઓ છે એ બે વાતે બૂમાબૂમ કરી રહ્યા છે, જે એનો કોઈ આધાર નથી
હમ હમ. જી. હા. જી.
કે રાહુલ ગાંધી ફેલ થઈ ગયા.
હા, બિલકુલ.
એટલે હું કોઈ પણ સમજદાર માણસને એવું પૂછવા માગું કે તમે ધારો કે ત્રણ વિષયની પરીક્ષા આપવા ગયા અને ત્રણેય વિષયમાં તમે પાસ થયા, એ ત્રણ વિષય કયા હતા?
હમ હમ હમ
મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ, બરાબર?
હમ. મછરા. Yes yes.
એ ત્રણેયમાં તમે પાસ થઈને આવ્યા અને બહાર જે ફેલ થયેલો માણસ બહાર જે ફેલ થયેલો માણસ બહાર તમને મળે છે એ બૂમાબૂમ કરે છે.
હમ. જી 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 જી. હમ હમ.
શું બૂમાબૂમ કરે છે? જો આ ફેલ થઈ ગયો, આ એટલે પ્રિયંકા ગાંધીને લઈ આવ્યા.
ઓકે. હમ.
તો એ વાત તો તમારા દર્શકોએ સમજવી પડે કે પ્રિયંકાને રાહુલ ગાંધીની ફેલ્યોરના લીધે નથી લાવ્યા, પણ એમને વધુ મજબૂત કરવા, કોંગ્રેસને વધુ મજબૂત કરવા લેવામાં આવ્યા છે.
બરાબર છે, યસ. ઓકે. નહીં નહીં, ચલો ઠીક છે. પ્રશાંતભાઈ, તો કેવું એવું કેમ લાગે છે કે છેલ્લો સવાલ આપને પૂછું છું કે રાહુલ ગાંધીની નિષ્ફળતા આપ કેમ સાબિત કરી રહ્યા છો? ત્રણ રાજ્યોમાં તો જે પરિણામ આવ્યું એને લઈને લોકો યાદ કરી રહ્યા છે કે બીજેપીને પછડાટ મળી છે ત્યાં.
2014માં કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યાર પછી 5 વર્ષમાં સમગ્ર દેશમાં 16 જેટલા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો બની.
હમ. હા. જી, બરાબર,
તો એ ભારતીય જનતા પાર્ટીની સફળતા અને
સફળતા, યસ યસ,
બિલકુલ, હા બિલકુલ.
નેતૃત્વ કોનું હતું?
જી, હમ હમ
રાહુલ ગાંધીનું. તો રાહુલ ગાંધીની નિષ્ફળતા. હવે છેલ્લા 5, ના તમે કીધું એ વાતનો પણ જવાબ આપું,
રાહુલ ગાંધીનું નેતૃત્વ નતું.
હા, યસ,
છેલ્લા 5 રાજ્યોની હમણાં જે ચૂંટણી આવી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, એમાં કોંગ્રેસે સરકાર બનાવી.
જી જી જી, હમ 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 જી,
મધ્યપ્રદેશમાં 15 વર્ષ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં પણ માત્ર 4 થી 5 બેઠકોનો તફાવત છે.
છત્તીસગઢમાં પણ, હા, ઓકે, હા, યસ યસ યસ, બિલકુલ,
વોટ શેર ભારતીય જનતા પાર્ટીનો વધારે છે. એ જ રીતે રાજસ્થાનમાં પણ વોટ શેરમાં બહુ મોટો ડિફરન્સ નથી, 0.5%નો ડિફરન્સ છે.
હા, બરાબર, જી જી જી,
બીજું કે માત્ર 3 રાજ્યોની ચૂંટણી નહોતી, 5 રાજ્યોની ચૂંટણી હતી.
હમ 5 રાજ્યોમાંથી 3 રાજ્યોમાં, યસ યસ, જી,
એમાં મિઝોરમ જે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો એ ગઢ કોંગ્રેસે ગુમાવ્યો છે.
હા હા, હમ જી, બિલકુલ,
એ જ રીતે તેલંગાણામાં તો કોંગ્રેસે મહાગઠબંધન કરેલું, પહેલો પ્રયોગ તેલંગાણામાં કરાયો.
યસ યસ યસ, હમ
મહાગઠબંધનના અને કોંગ્રેસના તેલંગાણામાં સુપડા સાફ થઈ ગયા.
રિઝલ્ટ ના મળ્યું, જી,
એટલે વાસ્તવિકતા એ છે કે કોંગ્રેસના મિત્ર તો કોંગ્રેસ પાર્ટી તરફથી આવે એટલે એણે આવું બોલવું પડે, પણ હકીકત એ લોકોએ જાણી લીધી છે.
ઓકે, જી જી જી.
કારણ કે હવે ગઠબંધનના સપા અને બસપા પણ કોંગ્રેસને બોલાવવા માટે તૈયાર નથી.
પણ પ્રશાંતભાઈ તારણહાર બની રહ્યા છે આપના કહેવા પ્રમાણે, યસ, પણ આપના કહેવા પ્રમાણે તારણહાર બની રહ્યા છે પ્રિયંકા ગાંધી.
રાહુલનું નેતૃત્વ સદંતર નિષ્ફળ ગયું છે.
ઓકે, ચલો ઠીક છે, સમય વધી રહી છે,
ગઠબંધનના સાથીઓએ પણ રાહુલના નેતૃત્વને જાકારો આપ્યો છે, કોંગ્રેસને જાકારો આપ્યો છે અને એના પરિણામ રૂપે
એક નાની વાત, નાની નાની વાત,
ચલો ઠીક છે,
ઉત્તર પ્રદેશમાં સપા
એક નાનકડી
જી જી, બોલો સંતોષભાઈ બોલો.
અને બસપાએ માત્ર 2 સીટ કોંગ્રેસને આપી. આ હાર ભાળી ગયેલી કોંગ્રેસે છેવટે મરતા ક્યાં ન કરતા એ મંત્રને લઈ અને છેલ્લે પ્રિયંકાજીને એક
ઓકે ઓકે, ઠીક છે સંતોષભાઈ, શોર્ટમાં,
પ્રશાંતભાઈ એક વસ્તુ યાદ કરીને બોલ્યા
તારણહાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. એટલે
જી,
કે મિઝોરમ કોંગ્રેસનો ગઢ
2019ની લોકસભાની ચૂંટણી
હા, જી,
હતો, પણ બીજી વસ્તુ કહેવાનું ભૂલી ગયા
પહેલા કોંગ્રેસે એની હાર
હા,
કે છત્તીસગઢ અને મધ્યપ્રદેશ એ
સ્વીકારી લીધી છે. એ આ વાત ઉપરથી સાબિત થઈ
બીજેપીનો ગઢ હતો,
બીજેપીનો ગઢ હતો.
જાય.
યસ યસ, બિલકુલ બિલકુલ.
તો અમે શું એવું કહીએ કે ત્યાં મોદીજી હારી ગયા?
ઓકે દર્શક મિત્રો, અહીંયા અત્યારે મોટી હલચલ જોવા મળી રહી છે, કારણ કે નામ એવું મોટું છે પ્રિયંકા ગાંધી, ગાંધી પરિવારની વાત ચાલી રહી છે, આક્ષેપબાજી કરવામાં આવી રહ્યા છે. સવાલ એ છે કે પ્રજાનો મિજાજ હવે કેવી રીતે જોવા મળે છે 2019 માટે તે જોવું રહ્યું, કારણ કે જીતવા માટેના કોઈપણ રાજકીય પરિબળોને અસરકારક બનાવવા એ રાજકીય પાર્ટીના નેતાઓનો સ્વભાવ જોવા મળતો હોય છે, મિજાજ જોવા મળતો હોય છે, અને એના જ ભાગરૂપે કોંગ્રેસ વધારે મજબૂત હોય તો વધારે મજબૂત થવાનો પ્રયત્ન કરે, એમાં ખોટું પણ નથી. પણ તેમ છતાં જે રીતે તૈયારીઓ જોવા મળી છે તેના આધાર પર તો પરિવારવાદ હોય કે જાતિવાદ હોય એ આપણને સક્રિય પરિબળ જોવા મળી રહ્યું છે રાજકારણમાં. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં ત્રણેય ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.